Audio Jungle. Audio Jungle.
Vadnagar G M E R S emergency doctor માનવતા ભૂલ્યા. વડનગર આજરોજ એક દર્દી આવ્યું હતું, જેને આંગળીના ભાગે વાગેલું હતું અને લોહી વહી રહ્યું હતું. આ લોહીથી ખદબદતી આંગળી લઈને દર્દી ઇમરજન્સી વિભાગમાં આવેલ, પરંતુ કોઈ ડોક્ટરે દવા ન આપતા પરિવાર ભાવુક બન્યો હતો. આ બાબતે વડનગરના પત્રકારોને જાણ થતાં સિવિલ હોસ્પિટલ ખાતે જઈને તત્કાલિક દવા કરાવવા માટે ડોક્ટરને જણાવ્યું ત્યારે દવા શરૂ કરવામાં આવી હતી. વધુ વિગતે જણાવ્યું તો દર્દીના સગાએ આક્ષેપ કર્યા જણાવ્યું હતું કે ઘરે ખિલાસરી વાગતા તેઓ અહીંયા દવા કરાવવા આવ્યા છે, તો ત્યાંના એક ડોક્ટરે બીજી હોસ્પિટલમાં જઈને દવા કરાવવા માટે કહ્યું હતું અને હાલ દવા નહીં થાય તેમ પણ કહ્યું હતું. આ બાબતે તેઓ સિવિલ હોસ્પિટલના દરવાજે કલાકો સુધી બેસી રહ્યા અને આ ઘટનાની જાણ થતાં પત્રકારો ત્યાં પહોંચ્યા. ડોક્ટરોએ તત્કાલિક દવા શરૂ કરી હતી. વધુ એક ડોક્ટરને ફોન કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓની નોકરી પૂરી થઈ હતી અને તેઓ ઘરે જઈ રહ્યા હતા તેવી ઉડાઉ વાત કરી હતી અને આ ઘટના દબાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘણા સમયથી ચર્ચાઓ જોવા મળી રહી છે કે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો અંદર બેસી રહે છે અથવા બહાર જતા રહે છે અને દર્દીઓનો સારવાર ઇન્ડર ડોક્ટર પોતાની રીતે કરે છે. મુખ્ય ડોક્ટરોની હાજરી ફક્ત ચોપડે જ જોવા મળે છે જેવી ચર્ચાઓ જોવા મળતી હોય છે. જો તંત્ર આ બાબતે તપાસ કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તો કોઈ નવાઈ નહીં. જાવીદ મંસૂરી, વિસનગર.
શું નામ છે તમારું કાકા?
મારું નામ શાંતિભાઈ સાહેબ.
શું ઘટના બની અહીંયા તમારે?
મારી ઘટના સાહેબ, બે છોકરા લડાતા હતા, એની મમ્મી વચ્ચે પડવાની જે સિલારી એક છોકરાએ મારી, બરોબર. એમાં અમે એક વડનગર સિવિલમાં આવ્યા તો સાહેબે એમ કીધું મને કે અહીંયા નહીં થાય, ખેરાલુ જાઓ પોલીસ સ્ટેશન, તમે ફરિયાદી નોંધાવો અને તમારે ખેરાલુ સિવિલમાં કે થશે. તો અમને આવેલા પાછા કાઢ્યા. અમે દરવાજા આવીને સાહેબ પૂછ્યું, એક પત્રકાર આવ્યા સાહેબ, એમને અમે વાત કરી. એના પ્રમાણે સાહેબ અમને ટ્રીટમેન્ટની વાત કરે કે કેમ ટ્રીટમેન્ટ ના કરે. તો અમને આયા બધા સાહેબોને પત્રિકાની વાત કરાવી. વાત કરાવીને સાહેબ બધા પત્રિકાઓને બોલાયા, બોલે બોલાવી અને એક પત્રિકાઓને સાહેબ સાહેબને વાત કરી, પણ એમને પછી મને વાત કરી તો એ બધા પત્રિકાઓ આવી ભેળા થઈ અને એ મારી સાહેબ બૈરીને ટ્રીટમેન્ટ કરાવેલી સાહેબ.
અ, કેટલી વાર સુધી બહાર તમે બેસાડ્યા હતા?
લગભગ અડધો કલાક સાહેબ બેઠા, અડધો કલાક કલાક એવા.
લોહી લોહી કેટલું વહ્યું હશે?
લોહી ખાસ્યું જુદું સાહેબ.